હા, અહીંયા હું આ સોસાયટીનો જ રહીશ છું અને અહીંયા વાંદર તેમજ બીજા ઢોર ઢાખર પણ અહીંયા ઘણી વખત આવે છે અને ઝાડ જે ઉપર છે એની ઉપર વાયરો જે ટચ થાય છે એના હિસાબે વાંદર અને બીજા વ્યક્તિઓને પણ નુકસાન ભવિષ્યની અંદર થાય એવું છે, એટલે તાત્કાલિક આનો નિર્ણય લેવો.
અને આજે શું ઘટના બની?
આજે ઘટનામાં એવું બન્યું, આજે ઘટના.
વાંદરો બે વાનરો બે કૂદ્યા અને એના હિસાબે તાત્કાલિક ઓફ થઈ ગયા અને એના હિસાબે ખાડો ખોદીને અમારે દાટી દેવા પડે.